चाचा, वोट दिया है?
આજે એક પર્વ મતદાનનું, શું કહેશો?
નમસ્કાર, હું ઇમરાન ખેડાવાલા, એમએલએ જમાલપુર ખાડિયા. લોકશાહીના આ પર્વમાં આજે હું મારી મતદાનની ફરજ અદા કરવા આવ્યો છું. સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર ભારત દેશના અંદર આ લોકશાહીના પર્વને આપણે સૌ તહેવારો તહેવારોની જેમ ઉજવીએ. લોકશાહીના બંધારણમાં બંધારણે જે આપણને હક આપ્યા છે તેનો ઉપયોગ કરવાનો આ સમય છે. આજે સાત પાંચ બે હજાર ચોવીસના દિવસે ત્રીજા તબક્કાનું જે મતદાન થઈ રહ્યું છે તેમાં સૌને મારી વિનંતી છે કે ચોક્કસ સો ટકા મતદાન કરો. ઇલેક્શન કમિશનર ઓફ ઇન્ડિયા પોતે જાહેરાત આપે છે કે સો ટકા મતદાન કરો, પરંતુ આપણે સો ટકા મતદાન કરતા નથી, જેના કારણે જે આપણે આપણી હક છે, આપણા અધિકારો છે, તે આપણા પાસેથી છીનવાઈ જાય છે. એટલે સૌને મારી વિનંતી છે કે આપ અચૂક આપના પરિવાર સાથે આવીને સો ટકા મતદાન કરો અને આપને મનગમતી સરકાર બનાવો.
તમે મતદાનના પર્સન્ટેજ કીધા છે, હજુ સુધી સાત ટકા પણ મતદાન થયું નથી, શું કહેશો?
ગરમીનો સમય છે અને લોકો ગરમીના હિસાબથી થોડો આમ બપોર પછી થોડાક બહાર આવતા હોય છે, પરંતુ અત્યારે સાત ટકા બી હું સમજુ છું કે જમાલપુર ખાડિયા વિધાનસભાના અંદર જે પ્રમાણે મતદાન થઈ રહ્યું છે તે સવારના સમયમાં વધારે થઈ રહ્યું છે, કેમ કે આમ તો બધું લોકો બપોર પછી આવતા હોય છે અને જ્યારે લોકો જાગૃત છે અત્યારે અને જે પ્રમાણે ઇલેક્શન કમિશનર અને જે એનજીઓ અને જે જે અલગ અલગ પાર્ટીઓ પોતાને પ્રચાર કરીને એક માહોલ ઊભો કર્યો છે અને ચોક્કસ એમણે કીધું છે કે મતદાન કરવું જોઈએ અને મતદાન કરવા માટે લોકો આવશે. અને જ્યારે હજુ તો સાંજ સુધીનો સમય છે, એટલે સાંજ સુધીના સમયના અંદર હું સમજુ છું કે ચોક્કસ મતદાનની ટકાવારી વધશે.